નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલીમાં વહીવટી તંત્ર દ્વારા નગરના દબાણો હટાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી. બોડેલી પ્રાંત અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓની ટીમ દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે દુકાને દુકાને ફરીને સ્વેચ્છાએ દબાણો દૂર કરવા માટે સૂચના આપવામાં આવી. બોડેલી નગરના તમામ દબાણકર્તાઓને અધિકારીઓ દ્વારા રૂબરૂ મુલાકાત કરીને દબાણો દૂર કરવાની સૂચના આપવામાં આવી છે. વહીવટી તંત્રની સૂચનાને લઈને મોટાભાગના દુકાનદારોએ જાતે જ દબાણો દૂર કરવાની તજવીજ હાથ ધરી.
આજરોજ બોડેલી નગરમાં અલીપુરા ચોકડીની આજુબાજુ વારંવાર ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવતા અને સમાચાર પત્રોમાં વારંવાર તેના સમાચાર આવતા માનનીય કલેક્ટર સાહેબ, માનનીય પ્રાંત અધિકારી સાહેબની અધ્યક્ષતામાં ડ્રાઈવનું આયોજન કરી અને દબાણકર્તાઓને સ્વેચ્છા જાણ કરેલી છે અને તે નોટિસ બી આપવામાં આવેલી છે અને ડ્રાઈવ યોજી અને સ્વેચ્છાએ દબાણ દૂર કરવા માટેની ચેતવણી બી આપવામાં આવેલી છે અને કેટલાક દબાણકર્તાઓએ સ્વેચ્છાએ દબાણ પણ દૂર કરેલ છે.
જે પાકા દબાણો થયેલા છે તેના માટે શું કરશો આપ?
તેના બી અગાઉ નિયમોનુસારની કાર્યવાહી કરવામાં આવશે. ભૌમિક પટેલ, ટીડીઓ, તાલુકા વિકાસ અધિકારી, બોડેલી.